આજરોજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ગેરકાયદેસર નાણાં ધીરધારની પ્રવૃત્તિ વિરુદ્ધ જનસંપર્ક સભા યોજવામાં આવી તથા અધિકૃત બેંકો અને સહકારી મંડળીમાંથી લોન લેવા માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
હતો, જેમાં અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આવ્યા, જેમને ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ વિશે માહિતી આપવામાં આવી અને બેંકમાંથી અને સહકારી મંડળીમાંથી જ પૈસાની જરૂરિયાત હોય તો લોન લેવી એ વિશે માહિતી આપવામાં આવી. એમ
લોકોને ફ્રોડ વિશે શું સંદેશો આપશો?
આજના યુગમાં અલગ અલગ પ્રકારના ફ્રોડ થઈ રહ્યા છે. મોબાઈલમાંથી ફોન આવે છે, અલગ અલગ પ્રકારની લિંક મોકલવામાં આવે છે, તો એમને એ પ્રકારે માહિતી આપવામાં આવી કે કોઈ પણ અજાણી લિંક પર ક્લિક ન કરવું. બેંક તરફથી કે કોઈ પણ શાખા તરફથી ગ્રાહકોને એ રીતના ફોન કરવામાં આવતો નથી. જો આ રીતના ફોન આવે તો એમણે એ ફોનને રિસીવ ન કરવા એ માટેની અપીલ કરવામાં આવી અને કોઈ પણ સમસ્યા હોય તો ગુજરાત પોલીસ અને ખાસ કરીને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા એમને સમજાવવામાં આવ્યું અને બેંક સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તો બેંકના અધિકારીઓ સાથે સહયોગ કરવા, સંપર્ક કરવા એમને વિનંતી કરવામાં આવી.
Alok Kumar, lead district manager Botad.
आज बोटाद टाउन हॉल पुलिस स्टेशन में एक कार्यक्रम रखा था, क्या कार्यक्रम था और उसका पर्पस क्या था?
आज का जो कार्यक्रम जो है सो बोटाद पुलिस टाउन पुलिस द्वारा जो है सो रखा गया, इसमें जो है सो ग्राहकों को जागरूकता संबंधी जो है सो ज्ञान प्रदान किया गया। इसमें लोगों को जो है सो लोन लेने के बारे में, जो है सो महाजन से बचने के बारे में और जो है सो फ्रॉड से बचने के बारे में विस्तृत रूप से जानकारी दी।
सर, किसी को फ्रॉड के बारे में कॉल आता है बैंक के बैंक के नाम से, तो वो लोगों को क्या करना चाहिए, आप उसकी जरा माहिती।
उन लोगों को सबसे पहले तो है सो इस कॉल पे का कोई उत्तर नहीं देना चाहिए और बैंक में आके डायरेक्ट संपर्क करना चाहिए।
लोगों को आपकी अपील क्या है?
कोई भी कॉल इस तरीके से आए कि हम बैंक से बोल रहे हैं या फलाने डिपार्टमेंट से बोल रहे हैं, तो उनको जो है सो उस कॉल पे ध्यान न देके डायरेक्ट जो है सो बैंक में जाके मिलना चाहिए।